નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબ વાલો અને રામજી મુખી વિશેની વાત. નામ એનું વાલો, પરંતુ આખું હરિપુરા ગામ વાલો વાંકલો તરીકે જ ઓળખે. ક્યાં ગામનો છે આજ સુધી કોઈને ખબર નથી. એક દશકો વીતી ગયો આ ગામમાં. આજથી દસ વર્ષ પહેલા ગામના મુખી રામજી ભગત પોતાની વાડીએ બપોરના સમયે ઘટાદાર લીમડા નીચે ખાટલામાં આરામ કરી રહ્યા હતા. ખેતર પાસેથી જ જાહેર રસ્તો પસાર થાય. એ વખતે આ રસ્તો કાચો હતો. વટે માર્ગો પાણી પીવા આ વાડીના બોરે જરૂર થોભે. બરાબર બપોરના સમયે વાલો રામજી ભગતની વાડીએ વળ્યો. બોરના હોજની પાળી પર પડેલ લોટા વડે પાણી પીધું. હવાડામાં હાથ પગ ધોયા ને ફાળિયા વડે મોં લૂછીને ખાટલાથી થોડે દૂર બેઠો. બેસતા જ ઊંડો નિશાસો નખાઈ ગયો. અચાનક રામજી ભગતની આંખ ખુલી ગઈ. ઝબકીને ખાટલામાં બેઠા થઈ ગયા ને ચારે બાજુ નજર કરતા વાલો નજરે પડ્યો. આવો ભાઈ, કેમ છો? આટલો ઊંડો નિશાસો કાં? વાલો તો નિરુત્તર બેસી રહ્યો, પણ ભગતની નજર તો માણસ પારખું. થોડા નિરીક્ષણમાં જ એમના મનમાં કંઈક પ્રશ્ન થયો. ઉઠીને વાલા પાસે આવ્યા અને બોલ્યા, ભાઈ, કોણ છો તમે? આમ સાવ નિરાશ કેમ છો? ભૂખ્યા હોય એવું પણ લાગે છે. વાલો હજી નિરુત્તર જ છે. ભગત અકળાયા, ભાઈ કંઈક તો બોલ, તને તારા વાલા સ્વજનના સોગંદ છે. બસ. વાલાની આંખમાંથી દળદળ આંસુ સરી પડ્યા. ભગતે પીઠ પર હાથ પસરાવીને સાંત્વના આપીને પછી કહ્યું, ભાઈ તમે કંઈક બોલો તો ખબર પડે. વટે માર્ગું છું, ક્યાં જવું એ તો મને ખબર નથી, પણ આ પેટનો ખાડો પૂરવા ક્યાંક જઈને મજૂરી કરવી છે. ગામ તો હવે જ્યાં રહેવાનું થાય એ એને નામ વાલો છે. ભગત કૌતુકભરી નજરે ચાળીસેક વર્ષની ઉંમરના વાલાને નિહાળી રહ્યા ને છેવટે કંઈક ફેસલો કરીને બોલ્યા, તો પછી બે ચાર દિવસ મારી વાડીએ રોકાઈ જા. હું આ ગામનો મુખી છું, મારું નામ રામજી છે. તને એમ નિરાશ કરું તો મારી માણસાઈ લાજે. હા, તને ફાવે તો પછી મજૂરી નક્કી કરીશું. વાલાએ આંસુ લૂછીને કહ્યું, ઠીક છે મુખી બાપા. ઘેરથી ભાતું આવ્યું ને રામજી ભગતે વાલાને પેટ ભરીને જમાડ્યો. ચાર દિવસ જોત જોતામાં પસાર થઈ ગયા. એ ચાર દિવસમાં વાલોને એનું કામ કોઈ કામમાં કહેવું ના પડે. નવરાશના સમયે સતત પ્રભુ સ્મરણ. રામજી ભગતના મનમાં એટલું તો નક્કી થયું કે ખેડૂતનો જીવ છે એ નક્કી જ ને પાછો ધાર્મિક જીવ છે. ચોથા દિવસે સાંજે ભગતે કહ્યું, બોલો વાલાભાઈ, શું કરવું છે? વાલાએ કહ્યું, આપનો વિચાર મુખી બાપા, આપ જે આપશો એ મંજૂર છે. મને પણ બે હાથ જોડીને એક શરત રાખું છું કે ક્યારેય મારું ગામ ઠામ ના પૂછતા. હું કોઈ રખડું ભાગેડું નથી કે નથી કોઈ ગુનેગાર, ચોર કે લૂંટારો. રામજી ભગતે વિચારમાં પડી ગયા. શું ઘટના ઘટી હશે આ પ્રભુમય જીવ સાથે? કુદરતે શું થપાટ મારી હશે આ મહેનતુ માનવી પર? હૈયામાં ઘણાય પ્રશ્નો થયા ભગતને, પરંતુ એ બોલી ના શક્યા. બસ એટલું જ કહ્યું કે વાલાભાઈ, બાર મહિને તને પૂરા પચીસ હજાર રૂપિયા આપીશ ને ખાવું પીવું, કપડાં લત્તા બધું મારા પર. આજ સુધી માત્ર દાળિયાથી કામ કરાવતો હતો, હવે તારો ટેકો રહેશે ને મારી ચિંતા ઓછી થશે. વાલો ફરી નિરુત્તર છતાંય બે પાંચ મિનિટે એટલું જરૂર બોલ્યો, મુખી બાપા, મારે પૈસા શું કરવા છે? તમે આશરો આપ્યો એ જ મોટો ઉપકાર છે મારા પર. વાલાભાઈ, રૂપિયા તો કોઈ ધર્મ કાર્યમાં વાપરજો, તમારી પાસે મફત મજૂરી તો નહીં કરાવું. હું એવો નગુણો માનવી નથી. રામજી ભગત લાગણીપૂર્વક બોલ્યા. વાલો પ્રભુનો જીવ ભજન સત્સંગમાં રાતના ઉજાગરા કરે, આધેડ ઉંમરે ના થાક ના કે ના કંટાળો. બાળપણથી જ થોડા ત્રાંસા પગે ચાલવાની ટેવ, એટલે આ ગામના લોકોએ વાલો વાંકલો નામ છાપી દીધું. બાકી પ્રતિભા તો ભગતની. આ નામ સાથે વાલાને કોઈ અણગમો નહીં. દશકો આમને આમ વીતી ગયો. ગામનો અઢળક પ્રેમ મળ્યો વાલાને, પરંતુ એની જિંદગીનો પડદો હજી સુધી ના ઉંચકાયો તે ના જ ઉંચકાયો. મુખી રામજીભાઈ માયાળુજી, એમના ધર્મપત્ની સાકરબેન પણ પરગજુ. સંતાન સુખમાં ભગવાને એક દીકરી આપી છે, પરંતુ આ દંપતીને નથી એનો રંજ કે અફસોસ. આખા પંથકનું આબરૂદાર ખોરડું છે એ રામજીભાઈનું. ગામના પાદરમાં જ માથું વાવે એવી પચાસ વીઘા જમીન છે એમની. દીકરી ઉષા પાંચ વર્ષ પહેલા એ ડોક્ટરના અભ્યાસ માટે કેનેડા ગઈ છે. વર્ષમાં એકાદ આંટો મારે છે વતનમાં. વાડીએ આવે ત્યારે વાલાભાઈ સાથે જરૂર વાત કરે. જ્યારે ઉષા અભ્યાસ કરે છે એ જ વિસ્તારમાં જ એક કિરણકુમાર નામે ડૉક્ટર પ્રેક્ટિસ કરે છે, જે અવારનવાર ક્લાસ લેવા પણ આવે છે. જેમનું વતન પણ ઉષાના ગામથી પચાસ કિલોમીટર દૂરનું ફૂલપુરા છે. સાહજિક પરિચય બાદ એકબીજા વચ્ચે ઘણી વખત વાતચીત થાય છે. એક જ જ્ઞાતિ અને એક જ જિલ્લાના રહેવાસી એવા ઉષા કિરણ વચ્ચેનો પરિચય વધતો જાય છે. ઉષા એની લાગણી માતા પિતા રામજીભાઈ અને સાકરબેનને જણાવે છે. દીકરી પર સંપૂર્ણ વિશ્વાસ ધરાવતા રામજીભાઈ ઉષાએ કરેલ નિર્ણયને આવકારે છે, પરંતુ ઉષાએ કહ્યું.
ના પપ્પા, હું પહેલા કિરણને લઈને આવું, પછી આપ નિર્ણય લેજો. આપની પરીક્ષામાં કિરણ પાસ થાય તો જ આપ મંજૂરીની મહોર મારજો. કિરણ પણ એ જ મત ધરાવે છે. પ્લેનની ટિકિટ બુક થઈ ગઈ. ઉષા પોતાનો સામાન પેક કરી સાથે લઈને પોતાની હોસ્ટેલ પરથી કિરણના મકાને આવી છે. ઉષા અને કિરણ સામાન સુટકેસમાં પેક કરી રહ્યા છે. એ જ વખતે કિરણનું પર્સ હાથમાંથી નીચે પડી ગયું. અંદરની વસ્તુઓ પણ પર્સ બહાર નીકળી ગઈ, જેમાં એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ હતો, જે ઉષાના હાથમાં આવ્યો. ફોટાને ધારી ધારીને ઉષા જોવા લાગી. કિરણે કહ્યું, શું જુએ છે? આ ફોટો કોનો છે કિરણ? કિરણની નજર ફોટા પર પડતા જ હતાશા સાથે બોલ્યો, પપ્પા છે. ઉષાએ ઝડપભેર કહ્યું, શું નામ છે એમનું? હાલ ક્યાં છે? ખબર હોત તો શું જોઈએ ઉષા? તને ખબર છે કે મમ્મી બાળપણમાં પ્રભુને પ્યારી થઈ ગઈ ને પપ્પાને ઘર છોડીને ગયા ને દશકો થઈ ગયો. તને આ બધી વાતો જણાવેલ જ છે ઉષા. મેં પપ્પાનું નામ પૂછ્યું છે કિરણ, એનો જવાબ આપો મને. વાલાભાઈ નામ હતું એમનું ઉષા. હે, હતું નહીં પણ છે. ઉષા ભાવાવેશમાં ફરીથી બોલી, હા હતું નહીં પણ છે. હું કંઈ સમજ્યો નહીં ઉષા, તું શું કહેવા માંગે છે? કિરણ, આજે હું બધું બહુ બહુ જ ખુશ છું. પ્રથમ તો એ કે એક દીકરાનું મિલન એક બાપ સાથે કરાવીશ, અને બીજું એ કે મારી પસંદગી ઉપર મારા પપ્પા મહોર મારવાના જ છે, એટલે કે એક જમાઈને એમના સાસુ સસરા સાથે મિલન કરાવીશ. કિરણ હજી ગડમથલમાં છે, એને બાપ દીકરાના મિલનનો ભેદ ના સમજાયો. પરંતુ ત્યાં સુધી તો ઉષાએ કિરણના ગળે વળગીને સહર્ષ અશ્રુસભર જવાબ આપ્યો કે આપણા પપ્પા વાલાભાઈને હું સારી રીતે ઓળખું છું કિરણ, ઘેર જતા હવે તેમનું મિલન થઈ જશે કિરણ, પરંતુ ઘેર પહોંચે ત્યાં સુધી કંઈ હવે ના કહેશો કિરણ. કિરણ બે હાથે માથું પકડીને બેસી ગયો ને ચોધાર આંસુએ રડવા લાગ્યો. ઉષાએ ખૂબ સાંત્વના આપી. ઉષા, એટલું તો બોલ કે પપ્પા ક્યાં છે? હરિપુરા, મારા વતનમાં છે પપ્પા. આજે ઉષા અને કિરણ આવી રહ્યા છે. રામજીભાઈના પરિવારમાં આજે આનંદ આનંદ છે. આજ સવારથી જ વાલો પણ રામજીભાઈના ઘેર છે. બપોરના અગિયાર વાગ્યા છે. રામજીભાઈના ઘરની આગળ ટેક્સી આવીને ઊભી રહી. ઉષા અને કિરણ જેવા ટેક્સીમાંથી ઉતર્યા કે રામજીભાઈ અને સાકરબેન ઉષાને ભેટી પડ્યા. કિરણને મીઠો આવકાર આપ્યો. વાલાભાઈ સરસામાન લેવા એ ટેક્સી બાજુ જોવા વળ્યા કે કિરણ સાથે નજર ટકરાઈ. આંખો ચોળીને ફરીથી કિરણ સામે જોયું અને કિરણની ચકળવકળ આંખો પણ અત્યારે પિતાજીને જ શોધી રહી હતી. કિરણની નજર પણ પિતાજી પર પડી. ફરીથી બંનેની નજર મળે એ પહેલા વાલાભાઈ ઝડપભેર ત્યાંથી ચાલવા માંડ્યા. કિરણ પપ્પા પપ્પા બૂમો પાડતો રહ્યો ત્યાં સુધી તો ત્યાં હાજર બધાની નજર ઝડપભેર ચાલતા વાલાભાઈ પર મંડાઈ. કિરણ દોડ્યો, પાછળ ઉષા, એની પાછળ રામજીભાઈ. આખરે ક્રોધ મિશ્રિત અશ્રુભીની આંખો અને શ્વાસે ભરાયેલા વાલાભાઈને બધાએ મળીને રોકી લીધા. બધાએ મળીને વાલાભાઈને રોકી તો લીધા, પરંતુ તેમના મુખેથી શબ્દો નીકળી રહ્યા હતા કે એ નવા એ નપાવટને દૂર કરો અહીંથી, એ કુળના કલંકને દૂર કરો અહીંથી, જે થાળીમાં ખાય એ જ થાળીમાં થૂકનાર નરાધમને દૂર કરો મારાથી. છેવટે રામજીભાઈએ બથ ભરીને વિનવણી કરી કે ગાંડો થયો છે કે શું વાલાભાઈ, તું શું કહેવા માગે છે? એણે એની ભાભીની આબરૂ પર હાથ નાખ્યો છે મુખી બાપા. વાલાભાઈ રડતા રડતા બોલ્યા. કિરણ આ બધું સાંભળી રહ્યો હતો, જે મોટેથી બોલ્યો, જે ગામના ઘરેણા સમાન હોય, ગામ આખું જેને પૂજનીય ગણતું હોય, એવા બાપનું સંતાન જો નપાવટ હોય તો પપ્પા, હું આ બધાની વચ્ચે તમને વચન આપું છું કે હું જાતે મારી જિંદગી સમાપ્ત કરી દઈશ. છેવટે બધું રામજીભાઈએ સંભાળી લીધું. વાલાભાઈને સમજાવીને ઘેર લાવ્યા છતાંય આનંદનો પ્રસંગ ગમગીનીમાં ફેરવાઈ ગયો. ઉષાને કિરણ પર સંપૂર્ણ વિશ્વાસ હતો, છતાંય બાકીની ચર્ચા જેમાં પછી કરવાનું નક્કી થયું. ચર્ચામાં ત્રણ જણના ભાવિનો ફેંસલો હતો. બધાના જીવ અત્યારે તો ઊંચા હતા. રાત્રે આઠ વાગે રામજીભાઈનો પરિવાર અને કિરણ તથા વાલાભાઈ ચર્ચા માટે ગોઠવાઈ ગયા. નવ વર્ષ પહેલાનો ભૂતકાળ કિરણે વાગોળી જોયો. કેનેડામાં કિરણ જેને ત્યાં રહેતો હતો તે એનો પિતરાઈ ભાઈ કરણ હતો, જે એની પત્ની તૃષા સાથે રહેતો હતો અને ત્યાં કરિયાણાની દુકાન હતી. એક દિવસ ભાઈ કરિયાણાની દુકાને હતો ત્યારે ભાભી કિરણ જોડે ચેનચાળા કરવા લાગી. કિરણ વાતને પામી ગયો ને ભાભીને વશ ના થયો, તે ના જ થયો. ભાભીએ આખરે એના પતિને ફોન કરીને ઘેર બોલાવ્યો ને કિરણ ઉપર ખોટું આળ નાખ્યું. કિરણે ભાઈને સમજાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ બધું નિષ્ફળ. છેવટે એ ઘર છોડીને નાનકડી રૂમ રાખીને કિરણ રહેવા લાગ્યો, પરંતુ તેને શાંતિ ના મળી. એક બાજુ અભ્યાસ અને બીજી બાજુ બદનામીનું કલંક. એને એ કલંક તરત જ ભૂસવું હતું. તેથી સાતમા દિવસે પ્લેન પકડીને પોતાના વતન ફૂલપુરા આવ્યો. આવ્યો તો ખરો, પરંતુ ઘેર તાળું મારેલું જોયું. કાકા કુટુંબમાં હોહા મચી ગઈ. કોઈના શબ્દો સંભળાયા, કાળમુખો આવ્યો, કોઈ વળી બદમાશ આવ્યો. જેમના પર અપાર હેત હતું એવા પિતરાઈઓ હાથમાં ધોકા લાકડીઓ લઈને મારવા દોડી આવ્યા. મહોલ્લાના કેટલાક વડીલોએ વચ્ચે પડીને બચાવ્યો. કિરણને નિર્દોષતા સાબિત કરવા કિરણે ઘણી મથાબત કરી, પરંતુ બધું વ્યર્થ.
મહોલ્લા બહારના એક વડીલને કિરણે પૂછ્યું, મારા પિતાજી ક્યાં છે? સામૂહિક પ્રત્યુત્તર સંભળાયો, તે મોઢું કાળું કર્યું એટલે એ તો બિચારો શરમનો માર્યો ઘર છોડીને નીકળી ગયો. રામ જાણે ક્યાં હશે, જીવતો હશે કે મરી ગયો હશે? એક મિનિટ પણ થોભવું કિરણ માટે ભારે થઈ ગયું. નીચા મોઢે ચાલતી પકડી. મહોલ્લાના નાકે મગન કાકા આગળ ઊભો રહે. મગન કાકા દૂરથી બધું સાંભળી તો રહ્યા જ હતા. એમણે વિશેષમાં કહ્યું, તારા બાપને તારા પિતરાઈઓએ ભાઈઓના વ્યવહાર બહાર મૂક્યા છે ને, પાંચ લાખ દંડ વસૂલ્યો છે. તારું પાંચ વીઘા ખેતર બાકી હતું તે ગીરવે મુકાવીને આબરૂ ખોઈને જમીને ખોઈ. કિરણને ઊંચે આભને નીચે ધરતી જેવું થઈ પડ્યું. ઝડપભેર ત્યાંથી નીકળીને ગામને પાદર એ માતાજીનું સ્થાપન હતું ત્યાં આવીને બેઠો. આંખોમાં તો શ્રાવણ ભાદરવો હતો જ. બધા પાસા પર વિચાર કરી જોયો. કોર્ટે કેસ, પોલીસ ફરિયાદ અને અન્ય વિકલ્પો પર, પરંતુ એમાંય કંઈ ઉપાય ના દેખાયો. ભગ્ન હૃદયે માતાજીને બે હાથ જોડીને કરગરવા લાગ્યો, હે માં, દૂધનું દૂધ ને પાણીનું પાણી કરાવજે. દયાળી, મારા પપ્પા કોઈ ખોટું પગલું ના ભરે એવી વિનંતી કરું છું. એમનું મિલન કરાવજે માં. સાંજ પડવા આવી હતી. ના ભૂખનું ભાન ના તરસનું. પાછળ આવેલ ધર્મશાળામાં લંબાવી દીધું. આરતી ટાણે આવેલ ગામના મિત્રોને હકીકતની જાણ કરીને દરેકને પોતાનું સરનામું આપી ભલામણ કરી કે મારા પિતાજીની ક્યાંય ભાળ મળે તો આ સરનામે જાણ કરવા વિનંતી કરું છું. સવારે ઉઠીને સગા સંબંધીઓમાં પિતાજીની શોધખોળ કરી અને ત્રણ ત્રણ દિવસ બધે તપાસ કરી, પરંતુ બધું નિરર્થક. બધે સરનામું આપીને ભલામણ કરી એટલું જ. અભ્યાસની ચિંતા તો હતી જ. છેવટે ચોથા દિવસે હતાશ હૈયે કેનેડા નીકળી ગયો. દર વર્ષે એક આંટો માર્યો, એ જ સરનામું ને એ જ ભલામણ. એનાથી વિશેષ કોઈ સફળતા નહીં. ડૉક્ટરનો અભ્યાસ પૂરો થયો ને ત્યાં જ પ્રેક્ટિસ શરૂ કરી. ત્યાં સુધી કંપનીમાં પાર્ટ ટાઈમ જોબ કરીને ખર્ચા પૂરા કર્યા. દવાખાનું શરૂ કર્યા પછી ભાડાના મોટા મકાનમાં રહેવા ગયો. આમ એક દશકની હકીકત કિરણે સૌની આગળ કહી સંભળાવી. જો કે આ હકીકતની જાણ ઉષાને તો હતી જ, જે કિરણે કહેલ હતી. હવે વારો વાલાભાઈનો હતો. વાલાભાઈએ શરૂઆત પોતાના પત્નીના મોતથી કરી. એ દસ વર્ષનો હતો ત્યારે એની માં સ્વર્ગે સીધાવી ગઈ. માં અને બાપ એ બંનેનું હેત આપીને એણે ભણાવી ગણાવીને મોટો કર્યો. ડોક્ટરી માટે કેનેડા મોકલ્યો. વીસ વીઘા જમીનમાંથી પંદર વીઘા જમીન એ કિરણના અભ્યાસ ખર્ચે અર્થે ભાઈઓ આગળ ગીરવે મૂકી અને ભાભીની ઇજ્જત પર હાથ નાખવાનો એ કિરણનો પ્રયાસ થયો. એ બાબતે ભાઈનો કેનેડાથી વાલાભાઈ પર પત્ર આવવો, ભાઈઓ અને ગામ લોકોનું ભેગું થવું, વાલાભાઈને ભાઈઓના એ વ્યવહાર બહાર મૂકવા, પાંચ લાખનો દંડ કરવો, એટલેથી આઘાતમાં સરી પડવું અને કાયમ ગામ છોડવું. વાલાભાઈએ ક્રમવાર બધું કહી દીધું અને કહી સંભળાયું. સૌ ચૂપ હતા, પરંતુ રામજીભાઈ મુખી તાળો મેળવી રહ્યા હતા, જે અચાનક બોલ્યા, કિરણ નિર્દોષ છે. ભાઈની જમીન હડપ કરવા માટે કાવા દાવા ખેલાયા છે. મારો અનુભવ ખોટો પડે તો મારું મુખીપણું લાજે. હવે બધા શાંતિથી ઊંઘી જાઓ. સવારે મારા અનુભવની સત્યતા પર મહોર મારવા ફૂલપુરા જઈશું. સવારે આઠ વાગ્યે પ્રાઇવેટ ગાડી કરીને રામજીભાઈ, કિરણ અને વાલાભાઈ પહોંચ્યા ફૂલપુરા. મહોલ્લામાં પહોંચતા રોકકળ સંભળાય. હાજર સૌ વાલાભાઈ અને કિરણને ઓળખી ઓળખી ગયા. કોઈક દૂરના ભાઈએ આવીને કહ્યું કે કેનેડામાં રહેતા ભલાભાઈના પુત્ર કરણ અને પુત્રવધુ તૃષાને તેમના ઘરમાં વીજળીનો શોક લાગતા બંનેના મોત થઈ ગયા. સાત વર્ષનો પુત્ર વરુણ નસીબજોગ બચી ગયો. અત્યારે વહેલી સવારે જ એ બંનેના મૃતદેહો લાવ્યા. અંતિમ વિધિ કરીને પાછા આવતા જ ત્રણ ચાર જણ કૌટુંબિક ભાઈઓએ વાલાભાઈને ચોખ્ખું કહી સંભળાવ્યું, આ લોકોને હાથના કર્યા હૈયે વાગ્યા. સગા ભાઈની જમીન હડપવા માટેના કાવતરાનો બદલો ભગવાન આવો જ આપે. અને કિરણ ઉપર સાવ એ નકામું આળ ચડાવીને શું કાંદા કાઢ્યા? ભગવાને બધું અહીં જ દેખાડી દીધું. વાલાભાઈ પત્ર પુત્ર કિરણને ભેટી પડ્યા. દીકરા, મને માફ કર. ભાઈઓ સાથેની અતિશય લાગણીના આવેશમાં હું મારા ખુદના લોહીને ઓળખી ના શક્યો અને રામજીભાઈના અનુભવનો તાળોય મળી ગયો. કિરણની નિર્દોષતાનોય એ તાળો મળી ગયો, પરંતુ વાલાભાઈના નિસ્વાર્થ કુટુંબ પ્રેમ અને પરગજુ સ્વભાવનો તાળો ના મળ્યો, તે ના જ મળ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.